કિચન ગેલેરીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળો ન હોય તો પણ હવે તો બારે માસ બધું જ શાકભાજી મળે છે. તો ચાલો આજે બનાવીએ આપણે ઉંધીયુ. ઉંધીયુ બનાવવા માટે સૌપ્રથમ આપણે ગોળી બનાવીશું અને એ ગોળી માટે મેં લીધો છે ચણાનો લોટ, ધાણા જીરું, નિમક, લાલ મરચું પાવડર, હળદર અને સેજ એમાં નાખવાનો છે ફૂલ સોડા, એટલે કે ભજીયાનો સોડા. એની ઉપર લીંબુ નાખી દઈએ એટલે સોડા એકદમ ફૂલશે અને આપણી ગોળી છે એકદમ પોચી અને જાળીદાર થશે. લીંબુ નાખ્યું છે એટલે સેજ ચપટીક એમાં ખાંડ નાખી અને મેથી તો મેં સવારે જ ધોઈ અને ઝીણી સમારી અને સૂકવી નાખી હતી, એ મેથી આપણે નાખીશું. મેથીનું પ્રમાણ ફૂલ રાખજો, જેથી કરીને આ ગોળી છે એ ઊંધિયામાં એકદમ મસ્ત સ્વાદ આપે. હવે આપણે આમાં ઘણા મોણ નાખે છે, પણ મોણ નાખવાની બહુ જરૂરિયાત રહેતી નથી, છતાં પણ એટલી જાળીદાર અને પોચી આપણી આ ગોળી બનવાની છે. પાણી નાખતું જવાનું છે અને હાથની મદદથી એને ભેગો કરી લેવાનો છે. હવે બે હાથમાં સેજ તેલ નાખી, બે હથેળીમાં તેલ લગાવી અને ફરીથી લોટને સેજ મસળી લેવાનો છે. બીજા વાસણમાં કાઢી લો એટલે ચોંટે નહીં. જો તમે જોઈ શકો છો આ પ્રકારનો એનો લોટ બાંધવાનો છે. અને હવે મોટું લૂ લઈ અને એના નાના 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 આવી રીતે ટુકડા કરી લેવાના છે, એટલે કે એની નાની નાની આપણે ગોળી વાળવાની છે. નાની ગોળી વાળવાનો શબ્દ એટલા માટે વાપરું છું કે કારણ કે અત્યારે તમે જેવડી વાળશો ને એનાથી ડબલ એ ફૂલશે. હવે તેલ આવી ગયું છે તો આપણે વન બાય વન એ ગોળી એમાં નાખતા જઈએ અને એકદમ બ્રાઉન રંગની થાય ને ત્યાં સુધી આપણે એને ચોળવવાની છે. જો તમે ગોળીનું કદ છે એ મોટું થઈ ગયું, કારણ કે એકદમ ફૂલી અને જાળીદાર થવાની છે. ઝારામાં લઈ અને આ રીતે ઊંચા નીચું કરશો ને જો એ ખખડે એવો અવાજ આવે ને તો આપણી ગોળી છે રેડી છે. ચાલો જોઈ લઈએ, કાચી તો નથી ને, જરાક એ પણ આપણે ટેસ્ટ કરી લઈએ અને સ્વાદ પણ આપણે જોઈ લઈએ. તો બહુ મસ્ત આપણી ગોળી તૈયાર થઈ છે. આ ગોળીને તમે સ્ટોર કરી શકો છો અને અત્યારે પણ ઊંધિયામાં નાખવાની અને પછી જ્યારે પણ સ્ટોર કરેલી હોય એમાંથી પણ તમારે જ્યારે ઉંધીયું બનાવવું હોય ત્યારે પણ તમે આ ગોળીને વાપરી શકો. વેજીટેબલ સુધારીને બધું તૈયાર રાખ્યું છે. મસાલામાં આદુ, મરચું, લસણ અને ટમેટાં છે અને બાકી તમારા ઘરની અંદર જેટલું પણ વેજીટેબલ હોય એ બધું જ આપણે ઊંધિયાની અંદર નાખતા હોય છે. અહીં મેં થોડાક શિંગદાણા પણ લીધા છે, એટલે જો શિયાળો છે વટાણા એક બાકી રહી ગયા છે, બાકી મોટા ભાગનું આમાં વેજીટેબલ આવી ગયું છે. અને થોડુંક ઓછું હોય તો પણ ચાલે ને થોડુંક વધારે જે કંઈ મળતું હોય ઘરમાં અવેલેબલ હોય એ બધું વેજીટેબલ તમે ઊંધિયામાં નાખી શકો. તેલ આવી ગયું છે, એમાં રાઈ, મેથી, જીરું, લાલ મરચું અને મીઠા લીમડાના પાન, હિંગ નાખી અને આપણે સર્વપ્રથમ આદુ, મરચું, લસણ અને ટમેટાં જે સુધારીને રાખ્યા છે એનો આપણે વઘાર આપીશું. ગેસની ફ્લેમ વઘારી અને થોડીક ધીમી કરી નાખવાની છે અને પછી એને સરસ રીતે સાંતળી લ્યો. એટલે પછી ત્યાર પછી આપણે ઘરના જ સાદા મસાલિયાના જ મસાલા, આમાં કોઈ પણ જાતના ગરમ મસાલાનો આપણે ઉપયોગ કરવાના નથી. લાલ મરચું પાવડર, હળદર અને નિમક આ નાખી અને ફરીથી આપણે એને જરાક ચમચાની મદદથી હલાવી અને સાંતળી લઈએ.
ત્યાર પછી સમારેલું બધું જ શાક, મેં જરાક અહીંયા મોટા ફીંડવા કર્યા છે રીંગણાના, કારણ કે બીજા શાકના પ્રમાણમાં રીંગણા છે એ તરત જ ગળી જતા હોય છે. એટલે આ બધું જ વેજીટેબલ આમાં નાખી દો. મારું કુકર નાનું છે અને શાકનું પ્રમાણ વધારે છે, છતાંય થોડુંક ગળી જશે ને એટલે વાંધો નહીં આવે. બાકી જરાક સલાસલી થઈ ગયું એવું કુકર શાક થઈ ગયું છે. હવે મને ચટણી જરાક ઓછી લાગી એટલે મેં ફરીથી ઉપર લાલ મરચું પાવડર નાખ્યો છે. ફરીથી મેં એને હલાવ્યું અને હવે જો શાક છે ને એ ગળવા લાગ્યું એટલે કુકરમાં થોડુંક સમાવા લાગ્યું. થોડુંક નાખીશું આપણે એમાં પાણી, જેથી કરીને બધું શાક છે સરસ મજાનું ચડી જાય. અને હવે કુકરનું ઢાંકણું બંધ કરી આપણે આની ઓછામાં ઓછી 5 સીટી કે 4 સીટી વગાડવાની છે અને ત્યાર પછી આપણે ખોલીને જોઈ લેવાનું છે. જો શાકનો કલર પણ મસ્ત આવ્યો છે, ટેસ્ટ પણ સરસ લાગે છે, દેખાવ પણ સરસ લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ આ શાક બન્યું છે. હવે હું આ તકે ઊંધિયાની ગોળી છે એના બે બે કટકા કરી અને શાકમાં નાખું છું. ઘણા બહેનો શાકને પહેલી વાર વઘારે છે ને ત્યારે જ આ ગોળી નાખી દે છે, પણ એ ગોળી છે ને સાવ છૂંદો થઈ જાય છે એટલે મને એવી રીતે નથી મજા આવતી. તો હું પાછળથી આ ગોળી નાખું છું અને ફરી પાછું આપણે એને પાણી તો નાખવાની જરૂર નથી, કારણ કે પાણી આમાં છે જ. કુકરનું ઢાંકણું બંધ કર્યું અને માત્ર એક જ સીટી આપણે વગાડવાની છે. મીનવાઇલ આ જે ગોળી વધી છે ને એને હું એરટાઈટ ડબ્બામાં ભરી રહી છું અને એ ગોળીને હું ફ્રીજમાં મૂકી દઉં છું. ફરીથી જ્યારે ઊંધિયું બનાવીશ ત્યારે હું એનો ઉપયોગ કરીશ. ચાલો, એક સીટી વાગી ગઈ છે, ખોલીને જોઈ લઈએ તો વાવ, સરસ મજાનું, એટલી સરસ સુગંધ આવી. આમાં ફૂલ તમે લસણ નાખ્યું છે અને મેથી નાખી છે ને, એટલે એના કારણે એવી મઘમઘતી સુગંધ આવી છે કે ખાવાનું મન થઈ જાય. તો બેનો, આવું આપણે ઊંધિયું ઘરે જ બનાવવાનો આગ્રહ રાખીએ. ચાલો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.